મિત્રો, અત્યારે આપણે રતન મહાલની ધરતીને વારંવાર આપણને કંઈક ને કંઈક નવી ચીજ વસ્તુ જોવાનો અમે આપણને પ્રયત્ન કરીએ છીએ. ત્યારે આજે આપણે ધાનપુર તાલુકાનું ખલતા ગામ છે અને ખલતા ગામની જે પહાડીઓની વચ્ચે જે કુદરતી પ્રકૃતિ જે વાતાવરણ છે એ આપણે હું અમે બતાવવા પ્રયત્ન કરી રહ્યા છે. તો આપણે આપણી પાસે અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈ, આજે આપણે કયું પ્રકૃતિ સૌંદર્ય જોવાના છે? આપણે
હવે સર આજે ખલતા ગામ પૂરું થાય અને કાંસેટા આવશે. કાંસેટાની અંદર સામે દેખાય એ કાંસેટામ છે અને ત્યાં આગળ એક આ ખલતા જે વાલવા નદી નીકળે છે એનું મુખ્ય સ્થાન છે, ત્યાં એક ધોધ છે, એ જોવા જઈ રહ્યા છે.
જે સામે દેખાય ઘરો છે, હા, હા મિત્રો, આ વાલવા નદીનો જે જન્મસ્થાન કહેવાય એ પવિત્ર ધોધને આપણે અત્યારે માણવા જઈ રહ્યા છીએ. ચાલો આપણે આગળ જોઈએ પવિત્ર ધોધ. આપણે ખલતા ગામથી કાંસેટા ગામમાં પ્રવેશ કરી રહ્યા છે. દેખો, આવા નિર્મળ જળમાં આપણે થઈને જઈ રહ્યા છે પ્રકૃતિના ખોળે. દેખો, આપણે પ્રકૃતિ છે એ સૌંદર્ય ભરેલી આ પ્રકૃતિ છે.
મિત્રો, તમને દેખાય છે કે સંભળાય છે, આ ખળખળ વહેતા ઝરણા છે. અત્યારે આપણે ખલતા ગામ અને આપણા કાંસેટા ગામની સીમામાં વચ્ચે બેઠા છે. આ ઝરણાની મોજ છે. મિત્રો, આજુબાજુની પ્રકૃતિ સૌંદર્ય છે, આપ જાણો, આવો મિત્રો, આવા જે પ્રકૃતિ સૌંદર્ય છે, પ્રકૃતિનો આનંદ. અશ્વિનભાઈ, કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે. અમારા ગામની જે પવિત્ર અને ડુંગરાળ વિસ્તારની અંદર આ જે ઝરણા વહે છે એની આનંદ કંઈક અનેરો જોવા મળે.
ખૂબ સુંદર. આપણી સાથે ભૈલુભાઈ બી છે. ભૈલુભાઈ, કેવી મજા છે?
મજા આવે સાહેબ, આપણે તો ખોરાક મળી ગયો એવું લાગે છે સાહેબ.
વાહ મિત્રો, અહીંયા ખોરાક મળી ગયો છે. દેખો, પ્રકૃતિના સૌંદર્યમાં બેહવાનો આનંદ કેવલ કરવાનો મજા છે. તમારે આનંદ લૂંટવો છો, આવો ખલતા ગામમાં રતન મહાલની ગોખમાં આવો, આ ઝરણાની સાથે રમવા માટે આવો.
થતું હશે કે આ ધોધ છે એ રોડ ઉપર છે, પણ દેખો આ નદી આવે છે, વાલવા નદી. આ વાલવા નદીના આપણે મુખ ઉપર જઈ રહ્યા છે. દેખાય મિત્રો આપણને રમણીય સૌંદર્ય, જે રમણીય સૌંદર્ય છે આપણને એમ થતું છે કે આ આપણે નેપાળમાં આવી ગયા છે. હે, જે કાળો પથ્થર છે આપણને નેપાળમાં જોવા મળતો હોય છે, પણ અહીંયા રતનમહાલની ધરતીના ખલતા ગામે આ સુંદર આહલાદાયક વાતાવરણમાં આપણે જોઈ રહ્યા છે. દેખો, પ્રકૃતિ સોળે કલાએ ખીલેલી ખળખળ વહેતા ઝરણામાં આપણે જઈ રહ્યા છે. જે ધોધ છે એ ધોધ ઉપર આપણે જઈ રહ્યા છે. કયો ધોધ છે એ ત્યાં જઈને આપણે માણીએ. જોવાય છે મિત્રો હિમાલયનો પ્રદેશ જેવું આહલાદાયક વાતાવરણ આપણી આંખોને શું દિલને પણ આ લહેકો મારે એવું આ સુંદર વાતાવરણ કુદરતના ખોળે ખીલે ઝાડવા છે. અમારી યુવા ટીમની છે એ અમે પહોંચી રહ્યા છે. અમે ધોધ પર નીચેની જગ્યાને વહેતા ઝરણા છે અને એ આવી પહાડીમાં રહીને જવું પડે છે. મિત્રો દેખો, તમે એમ લાગે આપણને હું સારા ચપ્પલ પહેરીને જાઉં, સારા બૂટ પહેરીને જાઉં, પણ નહીં, એક દિવસ ખુલ્લા પગે પણ ચાલી જુઓ અને માણી જુઓ આ ઝરણાને, રમી જવો કુદરતના ખોળાને. અમારા દોસ્તો છે, મિત્રો છે, એ આગળ ચાલી રહ્યા છે અને આ ઝરણાની મોજ અમે માણી રહ્યા છે. મિત્રો, આ શેનું સંગીત સંભળાય છે આપણને? આપણને ખબર ખ્યાલ છે કે રતનમહાલ દાહોદ પ્રતાપસિંહ મહિડા કંઈક નવી જુદી દિશામાં માણતા હોય ત્યારે આપણે આ સંગીત છે એ સંગીત કુદરતી છે, ઝરણાનું સંગીત છે, કોતરનું સંગીત છે, વાલવા નદીના નીચેના તટનું સંગીત છે. જુઓ ભૈલાશભાઈ, આપણે અહીંયા થોડો થાક લાગ્યો છે એટલે બેસી ગયા છે. થોડો ચાલો પાણી પી લઈએ. અરે અશ્વિનભાઈ, અરે આ પાણી આવે છે, પાણી શેનું છે ને ક્યાંથી આવે છે?
હા, પાણી આ પથ્થરમાંથી નીકળે છે. હા, એ ઢોર કહેવાય, ઢોર.
જોર કહેવાય,
એ પાણી પીવાથી અમુક એમ આયુર્વેદિક જેવું કોઈ બોર, હા, બોરનું પાણી પીવો એના કરતા પણ કડક આવે.
આયુર્વેદિક. બોરના પાણી કરતા પણ કડક પાણી છે. ભૈલાલભાઈ, કેવું લાગે છે પાણી?
કડક લાગે છે, બોરનું એકદમ મોડું નથી લાગે, કડક દવા છે, દવા છે, આયુર્વેદિક દવા છે.
એકદમ મોડું નથી, કારણ કે દવા છે મિત્રો. દેખો ઉપર ઝાડના મૂળિયા છે, અહીંયા તમે જોઈ શકો છો. આ બધા પથ્થર છે, આ પથ્થર છે અને ઝાડના મૂળિયા છે.
આમાંથી પાણી આવે ને એ એકદમ
ચાલો આપણે પણ સ્વાદ માણીએ. અશ્વિનભાઈ, આ તો ભૈલાલભાઈ છે, પાણી પીએ છે, આ પાણી પીએ.
એકદમ કડક પાણી. વાહ,
અહીંયા અહીંયા મિત્રો તમને લોટા કે ગિલાસ નહીં મળે.
હમ
આ અમારે આદિવાસી ભાષામાં આને પોહ કહેવાય.
કોહ કહેવાય, કોહ.
પોહ, આ પોહ ભરી. અરે વાહ,
એટલું કડક પાણી લાગે સાહેબ.
દેખો આ પાણી છે, ઉગાળવાની જરૂર નથી મિત્રો.
હા,
હે, આ દવા છે, આયુર્વેદ છે.
દવા છે, આયુર્વેદિક દવા જેવું છે સાહેબ. આ પાણી પીવાથી અમુક કોઈ બી થોડી મોટી બીમારી હોય ને એ બી દૂર થઈ જાય એવું છે.
હા અશ્વિનભાઈ, જાણે આખું આટલો ચાલીને આવ્યા, આખો થાક ઉતરી ગયો.
જોરદાર હો.
ઉતરી ગયો પીવાથી, પાણી પીવાથી થાક ઉતરી ગયો,
હે, પાણી પીવાથી. ખૂબ સુંદર પાણી, મીઠું પાણી. તો આવા ઝરણાનું પાણી કોઈ દિવસ પીવો તો આપણા શરીરમાં જે આ રોગો છે એ રોગોનું નિદાન થઈ જાય. અહીંયા કોઈ નિદાન કરવાની જરૂર નથી, પાણી પીવો રોગ મટ્યો.
નિરાન થઈ જાય, મટ્યો હાડમું
તો ચાલો આપણે આપણા ધોધ તરફ આગળ વધીએ મિત્રો.
આગળ ધોધ.
જે દિશા છે, વહેણ છે, એમાં આપણે નીકળી રહ્યા છે. મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છે ધોધ તરફ, ત્યારે આપણે ચડી રહ્યા છે. મારા મિત્રો, અહીંયા ખૂબ સુંદર રમણીય સૌંદર્ય જગ્યા છે. રમતી આવે માં રમતી આવે, મારી વાલવા નંદી રમતી આવે. એ મારા કુંવારા ડુંગરની હરોળમાં રમતી આવે, મારી વાલવા નંદીમાં રમતી આવે. એ ખલ ખલ વેહે ઝરણા, ખલ ખલ વહે ઝરણા, મારી વાલવા નદીના ઝરણા વહે. ખલ ખલ વહે ઝરણા, ખલ ખલ વહે ઝરણા, મારી વાલવા નદીના ઝરણા વહે. થઈને આપણે જઈ રહ્યા. ચલો, આવી સારું થાક લાગ્યો, થાક લાગ્યો છે, પણ ચડવાની મજા આવે છે. હા, ચાલો ચાલો.
દોસ્તો, હવે આપણને લાગતું હશે કે હવે તો આપણે પહોંચી ગયા ધોધ ઉપર. મિત્રો, આ એમના પહેલાંનો ધોધ છે, જે નાનો ધોધ કહેવાય છે, એ આપણે જોઈ રહ્યા છે અને એ ધોધ કેટલો ઊંડો છે આપણે જોઈ શકીએ છીએ. આ છે કુદરતના ખોળે વહીને જતું આ પાણી છે, એ કેટલું આછું છે એ આપણે જોઈ શકો છો. સુંદર ધોધનો નજારો છે, એ નજારો આપણે અહીંયા માણીએ ત્યારે આપણને મજા આવશે કે આપણે જોઈ શકો છો કે સામે જે ધોધ દેખાય છે, ખૂબ સુંદર, ખૂબ આહલાદાયક ધોધ છે. ધોધનું નળ જે નીર છે એ નીર છે પ્રકૃતિના ખોળે રમતું આપણને જોવાય છે. મિત્રો, આજે શું વાત કરો છો મિત્રો, આજે આપણે છે ખલતા ગામના જે કાંસેટા ગામ આવે છે અને ત્યાંથી વાલવા નદીનો જન્મ થાય છે અને વાલવા નદી એ ક્યાંથી વહે છે એ આપણને કદાચ બહુ ઓછી ખબર હશે, પણ આજે હું તમને જણાવી દઉં કે આ વાલવા નદી છે. અમારી કહેવત છે કે અમારી ડામોર જાત છે જે સીધવી ડામોર રાણી રાણી મોકેલ, એ રાણી મોકેલનું આ જે ધરતી છે એ ધરતી અમર ધરતી કહેવાય છે. અને એ ડામરીણીઓ ધારની ધરતી ઉપરથી આવી અને ધારની ધરતી ઉપરથી આવી અને આ જે પહાડીની અંદર રહી હતી. અને આ પહાડની અંદર કહેવાય છે મિત્રો કે અમારા વડીલોની કહેવત ઉપરથી કે ત્યાં અમને પેશાબ કર્યો હતો અને પેશાબ કર્યો હતો ત્યારે એમને
આ નદીનો જન્મ થયો છે. આવી એક કહેવત છે, આવી એક લોકવાયકા છે, એના ઉપરથી હું તમને જણાવી રહ્યો છું. તો આથી આ વાલવા નદી, વાલવા એટલે વીળવું, વીળવો એટલે જે પાણી વહીને જતું હોય અને જે રેતીનો થર જામતો હોય એ થરને વીળવો કહેવાય છે એની સ્થાનિક ભીલી ભાષામાં. જોઈએ આગળનો ધોધ મિત્રો, શું કુદરતી વાતાવરણ છે, સૌંદર્ય છે.
આપણે આવી પહોંચ્યા છે જે ધોધ છે એ ધોધમાં આપણે કઈ રીતે ઉતરવું એ તો હું મિત્રો અહીંયા મારા દોસ્તો ઉતરી ગયા છે અને આપણે આવી પહોંચ્યા છે અને ધોધની કહાની વિશે આપણે આપણા સ્થાનિક છે એમને વરિષ્ઠોને પૂછીએ કે મીનું ભાઈ,
મારું નામ બાંખડા સોમાભાઈ બાબુભાઈ.
સુમાભાઈ આપણી પાસે છે. ભાઈ આપણી હાથે સુમાભાઈ છે અને સુમાભાઈ આ જે ધોધ છે એ ધોધ કયા નામથી ઓળખાય છે?
આ ધોધ સાહેબ અમારા ડાહા ડાહા ઠેઠથી કીધેલા આ કુંડું એમ, આ પાણી પડે એને કુંડું કહે.
કુંડું. મિત્રો કુંડું, કુંડું એટલે જે આપણે વગાડવાનું આવે ને એવું કુંડું, નંગારું, એને કુંડું કહેવાય છે.
નગારું કુંડું.
તે કોઈ અહીંયા આપણે કુંડા જેવી આકાર દેખાય છે, તો કુંડું વાળો આ ધોધ.
મિત્રો, આપણે કુંડુવાળા ધોધ ઉપર છે અને કુંડુવાળા ધોધ એક ધોધ છે અને ધોધ ઉપરથી આપણે પાણી વહીને આવી રહ્યું છે. ત્યાં આપણે સ્થાનિક મિત્રો છે અને સ્થાનિક મિત્ર છે આપણા અશ્વિનભાઈ.
હાજી.
અરે અશ્વિનભાઈ આગળ આવો.
બોલો બોલો.
અરે આપણે કુંડુવાળે કોતેડે આવ્યા છે અને કુંડુવાળા કોતેડામાં આ ધોધ છે એ કઈથી આવ્યો છે, પેદા ક્યાંથી થયો?
ઈ ધોધ છે ને સાહેબ, જ્યારે પેલી ડોમરેણીઓ ધારથી નાહીને આવેલી એમ કે એ આ બાજુ ઉપર ટેકરા ઉપર મૂતરેલ્યો, એનું આ ઝરણું ચાલુ થયું એમ ડાહા ડાહા વાતો કરતેલા.
હા, મૂતરેલ્યો, બરાબર છે.
હમ અને આગળ અહીંયા મોંદળો છે, એને એક પથ્થર એવા ત્રણ છે ઉપર.
અને હા હા હા
ઈ પથ્થર એમ આપણે ખાલી પથ્થર ઠોકીએ ને તો એક માંદળા જોગ વાગે અને બીજું થાળી જોગ અને આને કહેવાય કુંડું.
હા હા કુંડું, બરાબર છે.
હા, ત્રણ પથ્થર હતા પણ હાલમાં નથી, આ કોતરથી વેહી ગયા.
મિત્રો, એના ઉપરથી આપણને મને પણ એમ થાય છે કે આગળ જે માંદલું છે, માંદલું એટલે દેશી ઢોલ,
હા, પેલો કોદરી લગાડીને વગાડવાનું.
કોદરી લગાડીને વગાડવાનો એ દોશી દેશી ઢોલ, અને એની આથી આ બાજુ થાળી, અરે થાળી પણ એની સાથે ઢોલ સાથે વગાડવાની, અને આ કુંડું છે એ પણ ઢોલ સાથે વગાડવાનું.
હા,
મિત્રો, આપણને અવાજ કેવો આવે છે? કુંડા જેવો આવે છે ને?
હા,
પાણી પડે છે, કુંડા જેવો અવાજ આવે છે. અને આ કુંડું છે એ મિત્રો ખરેખર આ કુંડાવાળો ધોધ છે.
અને અહીંથી ઉપર વાણિયા બજાર બી છે.
વાણિયા બજાર, અરે અહીં બી વાણિયા.
હા,
અરે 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 અરે, હા તો વાણિયા બજાર છે મિત્રો, એમ કે અહીંયા ઉપર. હવે વાણિયા બજારને આપણે કઈ રીતે લોકો જોવે છે?
એને લોકો એમ કે છે કે કુદરતી એક આયખું છે, એમ પથ્થરની અંદર દુકાનો જેવું જ છે, અંદર બોખલા છે, બોખલા.
આ હા હા, એટલે મિત્રો આ જેમ જેમ અહીંયા આપણે જોઈ શકીએ, આ જે જગ્યા છે એવી અંદર ગુફાઓ છે, ગુફાઓ છે અંદર, એવી ગુફાઓ દુકાનો જેવી પથ્થરની આવી જે પથ્થર દેખો, કુદરતી જે પથ્થર છે, પથ્થરની અંદર જે દુકાનો જેવી લાઈનસર અંદર ઉપર ગુફાઓ જઈએ.
હા, એક એક દુકાન જેવું. હા, ગુફાઓ છે, દુકાનો જેવી, દુકાનો જેવી, પથ્થરની, પથ્થરની કુદરતી નાની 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 લાઈન સર
મિત્રો આજે તો આપણે નહીં જઈ શકીએ અને અહીંયાથી કુંડા ઉપરથી જ આપણે આ ધોધની મજા માણીશું, પણ આગળ વાણિયા બજાર પણ છે.
છે.
ખૂબ સુંદર મિત્રો, આ જે માહિતી છે, આ જે ઇતિહાસ છે, એ ઇતિહાસ જ્યાં ત્યાં હવે મળવાનો નથી. પણ અમે ખલતાથી જે કાંસેટા પાસે તમને આપને બતાવ્યું એમ ત્યાંથી અમે આવી અને આ ધોધ પાસે અહીંયા કુંડા પાસે અમે તમને બતાવી દઉં કે આ કુંડું છે. જુઓ મિત્રો, કેટલો ધોધ છે એ આપ અંદાજ લગાવી શકો છો, કેટલું ઊંડું હશે એ અંદાજ લગાવી શકો છે. આપણે અજાણ્યામાં ક્યાંય આપણે કૂદવાનું નહીં મિત્રો, એટલે અમે અંદર કૂદતા નથી. પણ અહીંયા સ્થાનિક ભાઈઓ છે, એ સ્થાનિક ભાઈઓને એમ કે છે કે બહુ ઊંડું છે એટલે આપણે અંદર કૂદતા નથી, પણ ચોક્કસ આપણને માણી શકાય કે ધોધ છે. આ હા મારા દોસ્તો, મારા મિત્રો, આ ઉપર મજા માણી, મજા આવે છે. અરે વાહ, શું મોજ માણી રહ્યા છે દોસ્તો. તો ચાલો આ કુંડાના ધોધને મને પણ એમ થાય કે એક ઝલુકો તો આપણે મારી જ લઈએ. અહીંયા આવો ત્યારે અવશ્ય આવા સાથે મિત્રોને લઈને સાથે આવીએ ત્યારે મજા આવશે. અરે ભાઈ, આપનું શું નામ?
આખલા ઉમાભાઈ બાબુ.
હવે ગુમાભાઈ, આપણે અંદર જરા કુંડાની નજીક આપણે જવા પ્રયત્ન કરીશું, કારણ કે તમે ચંપલ પહેરેલા જ છે, પણ અમે અજાણ્યા છે તો જરા હા હા આ ભીંતો સહારો લઈને જવું પડે. ભીંતો સહારાથી અમે ભાઈને અહીંયા સુધી આવી ગયા છે અને આનંદ માણી રહ્યા છે. મિત્રો તમે પણ આવો, ખૂબ સુંદર આહલાદાયક દ્રશ્ય માણવા માટે. તો આ છે અમારું કુંડુવાળો ધોધ, શાંતા ગામ નો આ ધોધ છે, એ ધોધને માણો મજા, ખૂબ સુંદર. જુઓ મિત્રો, આવો તમે પણ આ ધોધની મજા માણવા માટે. અમારા અશ્વિનભાઈ સાથે અમે પહોંચી ગયા છે ધોધ. અહીંયા તો કેવું છે,
આરામથી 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 આરામથી. સુંદર સુંદર. આવો મિત્રો, આ ધોધની મજા માણવા માટે. હા, આ લાગે સુંદર કુંડવાળા ગોગેડામાં કુંડ ઉપર જઈએ છે માંદલા જોવા. આવો તમે ચાલો.
ધીરે ધીરે લપસાય એવું છે.
हमारा है साहस दिल, वो कहना है नहीं नहीं करता।
હા, આવી આવી.
કે એ આપણે જોઈ રહ્યા છે, માણી રહ્યા છે. અને આપણે અહીંયા સુંદર પ્રકૃતિના ખોળે જે ઝરણા છે, જે કોતર છે, જે નદી છે, એને માણી રહ્યા છે મિત્રો. તો આજે અમારા મિત્રો છે એ આગળ જઈ અને પ્રકૃતિની ચર્ચા કરે. અમે ઘણે ઘરે ઘણી બધી ચર્ચા કરતા હોય, એકબીજાના ગુણ ગાતા હોય, ત્યારે અચ્છા, અમારી પ્રકૃતિ છે, અમારા ઝરણા હે. દોસ્તો, અહીંયા દેખો, અમારા મિત્રો સાથે ચર્ચા કરી રહ્યા છે, સુંદર આનંદ સાથે કિલોલ કરી રહ્યા છે. આવો આ માહોલ છે, આવો તમને ઘરે નહીં મળે. પ્રકૃતિના ખોળે આવવું પડે મિત્રો, પ્રકૃતિના ખોળે, પ્રકૃતિના ખોળે રમવું પડે, ઝરણા સાથે રમવું પડે. આવો ઝરણા સાથે રમવું ખૂબ સુંદર આનંદ છે, કિલોલ છે. આવો માણો આવી રીતે તો આપણે આનંદ સાથે, કિલોલ સાથે, આપણે ઝરણા સાથે રમતા જઈ અને કહીએ છીએ. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, હવે તો અમારા આદિવાસી છે, એ આદિવાસી કઈ રીતે પ્રકૃતિનો ઉપયોગ કરે છે, કઈ રીતે આ જળ છે, આ જળીન આ પાણી છે વહીને જાય છે, એનો ઉપયોગ કઈ રીતે?
હા,
તો અમારા અશ્વિનભાઈ સાથે છે. અશ્વિનભાઈ, આ પાણી છે, જ્યારે આપણને પિયત તરીકે ઉપયોગ કરવો હોય તો આપણે કઈ રીતે કરીએ?
જ્યારે અમારે શિયાળાની ખેતી કરવી હોય ને તો અહીંયા પેલા તો અમે થોડો ઘણો પાળો કરી દઈએ પથ્થરનો.
પાળો.
આ આ જે દેખાય છે તમને જોવાય છે, આ તે વખતે સિમેન્ટથી અમે ચણેલો, પણ આમાં પથ્થરથી કરીને ઉપર રેતી નાખી દઈએ તો બી થઈ જાય.
હા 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 અહીંયા છેક સુધી પાળો હોય,
આ છેક સુધી પાળો અહીંયાથી બાંધી.
આપણને જોવાય છે મિત્રો.
હા, આ સિમેન્ટનું છે એ પાળો, અને આટલું પાણી ભરાઈ જાય.
આટલું પાણી ભરાઈ જાય
ભરાઈ જાય પછી પછી અમે લોકો શું કરીએ, અહીંયા પાઇપો ગોઠવીએ. અહીંયા અહીંયા પાઇપો ગોઠવી અને છેક અહીંથી લગભગ લગભગ એકસો ને એકસો ને વીસ કે ત્રીસ પાઇપો અહીંયાથી ગોઠવી અને અમારા ખેતરો સુધી લઈ જઈએ.
અહીંયા પાઇપો ગોઠવો. હા, પેલી બાજુ આગળ તમારા ખેતરો સુધી લઈ જવાય છે અહીંયાથી પાણી.
અને હા, અને બે સિઝન ફૂલ લેવાય છે.
એક એક પાઇપ છે કેટલા ફૂટની હોય છે અંદર?
એક લગભગ વીસ ફૂટની, વીસ ફૂટ.
વીસ ફૂટની એક પાઇપ છે મિત્રો. આપ જોઈ શકો છો એકસો ને વીસ પાઇપ ગોઠવીએ તો અંદાજ લગાવી શકો છો અહીંયાથી લગભગ એક કિલોમીટર સુધી વધારે અંતર કાપી અને અહીંયાથી પાણી કોઈ પણ મશીન વગર,
હા, બસ. કોઈ પણ ઇલેક્ટ્રિક સાધન વગર અમે કોઈ સરકારનો કોઈનો ભરોસો ઇલેક્ટ્રિક સાધનનો કે મશીનનો ઉપયોગ કરતા જ નથી.
બરાબર છે,
ડાયરેક્ટ અહીંથી ગોઠવીને સીધું ખેતરમાં.
અહીંયાથી ગોઠવીને સીધા ખેતરમાં.
હા, સીધું ખેતરમાં.
મિત્રો આ આઈડિયા કોની પાસે આવે? આ આઈડિયા કોની પાસે આવે? જે ત્યાં પ્રકૃતિને ખોળે રહેતા હોય, પ્રકૃતિને ખોળે જે ખેતી કરતા હોય એને જ આ આઈડિયા આવતી હોય છે. તો મિત્રો આટલું આ પાણી આવે છે, આ પાણી વેસ્ટ જતું રહેતું હોય છે, ત્યારે એનો ઉપયોગ અમારા ખેડૂતો છે, અમારા ભાઈઓ છે એ કોઈ પણ સાધન વગર, કોઈ પણ પૂરા ઇલેક્ટ્રિક વગર અહીંયા ઉપયોગ કરતા હોય છે. તો તમે પણ તમારા પાણી વહી જતું હોય તો તમે પણ ઉપયોગ કરજો.
પણ ચાંદી સોના જેવું પથ્થર આપણા હાથમાં જરા.
આ જે પથ્થર છે આપણને કેવી લાગે? અહીંયા કોઈ ચચરાટ નથી, કોઈ ચચરાટ નથી, સુંદર મજાની આ પથ્થર છે. હા, જેને ઘસી હોય સોના જેવી પથ્થર, ચાંદી જેવું પથ્થર, પથ્થર જેવું સોનું છે એ અહીંયા આપણને જોવાય છે. આ છે મિત્રો, આ છે પ્રકૃતિનો ઝણકાર, ઘૂઘવાટ છે, ઘૂઘવાટ છે મિત્રો. આ છે પ્રકૃતિનો ઘૂઘવાટ, આ છે ઝરણાનો ઘૂઘવાટ. જે ઘૂઘવાટ આપણે માણી રહ્યા છે, ઝરણામાં નાજુક છે, આ કૂદી રહ્યું છે, જે જાણે આપણો પ્રવાહ છે એ વધી રહ્યો છે, આપણને દેખાય છે આ ઝરણા ખૂબ સૌંદર્યને રમતા અહીંયા ઝરણા છે. આપણને જોઈને એમ થાય કે આપણો અવાજ પણ બદલી નાખ્યો છે મિત્રો, અવાજ પણ બદલી નાખ્યો છે મિત્રો. આ સૂર્ય ગોળો, આ છે પ્રકૃતિનો વસ્તુ.
શણગાર, આ છે પ્રકૃતિનો ઘૂઘવાટ. તો માણો, આવો પ્રકૃતિના ઘૂઘવાટને માણવા માટે મિત્રો આવો, માણો પ્રકૃતિના ઘૂઘવાટ. જોઈએ સુંદર મજાના ઝરણા છે, સુંદર મજાની પ્રકૃતિ છે, આ સુંદર મજાની કળા છે. આ કળા કોની છે? આ કળા છે પ્રકૃતિની કળા છે. દેખો, મોજ છે મોજ, આનંદ છે આનંદ, અમારી પ્રકૃતિનો આનંદ છે.
વાલવા નદીના કુંડુવાળા ધોધ અને પ્રકૃતિને આપણે ભરપૂર માણી.
મિત્રો, ખૂબ સરસ, મળીએ નવા વિડીયોમાં.